જય શ્રી સ્વામિનારાયણ. આજે ચૈત્ર સુધી નવમીનો બપોર પછીનો કહેતા બાર વાગ્યા પછીનો સમય, ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુનો આજે બસો ને ચુમ્માલીસમો પ્રાગટ્ય દિવસ છે. ત્યારે આપણે ભગવાનના જન્મદિવસને વધાવીએ. સવારના સમયે બપોરના બાર વાગ્યે ભગવાન મર્યાદા પુરુષોત્તમનો પ્રાગટ્ય ઉત્સવ આપણે મનાવ્યો. હવે ભગવાન ઘનશ્યામના પ્રાગટ્યને આપણે વધાવીશું. આમ તો હવે દરેક જગ્યાએ ઘેર ઘેર જન્મદિવસ ઉજવવાની ફેશન ચાલે છે. ગરીબનું ઘર હોય, મધ્યમવર્ગીય હોય કે શ્રીમંત હોય, આબાલ વૃદ્ધ બાય ભાઈ દરેકના જન્મદિવસો ઉજવાતા હોય છે. પણ એ જન્મદિવસની ઉજવણીમાં આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિનું અનુકરણ કરી રહ્યા છીએ. કેક કટિંગ કરવું એ કોઈ આપણી વૈદિક પરંપરા નથી. આપણી વૈદિક પરંપરા એ છે કે જ્યારે બાળકનો કે કોઈ પણનો જન્મદિવસ આવે ત્યારે એમણે વહેલા ઉઠી સ્નાન, પૂજાપાઠ વગેરે કરી પોતપોતાના જે ઘેર વડીલો હોય તો એને ચરણવંદના કરી એના આશીર્વાદ લેવા, માતા પિતાના આશીર્વાદ લેવા, અને ત્યાર પછી જે ધર્મને માનતા હોય તે તે ધર્મના સ્થાનો કહેતા મંદિરોમાં જઈ ભગવાનને જન્મદિવસની વિદાય નિમિત્તે સાકરનો પડો અને શ્રીફળ, તમામ ફળની અંદર ઉત્તમમાં ઉત્તમ ફળ શુભકામની અંદર જેનો ઉપયોગ થાય એને શ્રીફળ કહેવામાં આવે, તો એ ઠાકોરજીના ચરણમાં આપણે અર્પણ કરીએ, ભગવાનના દર્શન કરીએ. ત્યાં કોઈ સાધુ સંતો પૂજારીઓ વગેરે હોય તો એમના આશીર્વાદ ગ્રહણ કરીએ. અને જીવનની અંદર નાનું બાળક હોય તો એના જીવનની અંદર કાયમને માટે આપણી સનાતન સંસ્કૃતિના સંસ્કારો રહે એના માટે ભગવાનને માતા પિતા હોય એ પ્રાર્થના કરે. કોઈ મોટી વ્યક્તિનો જન્મદિવસ હોય તો એ સ્વયં પરમાત્માને પ્રાર્થના કરે કે તમે જે કામથી આ મોંઘો મનુષ્યનો જન્મ આપ્યો છે તો એ મનુષ્ય જન્મ દ્વારા અમે કરવાનું કરીએ કે ન કરીએ, પણ હે પરમેશ્વર, અમારા દ્વારા ન કરવાના કામ તો ક્યારેય ન થાય. અમે કોઈને મદદરૂપ ન બની શકીએ તો કાંઈ નહીં, પણ અમે આ ભૂમાં ભારરૂપ તો ન જ બનીએ એવી સદબુદ્ધિ આજના મારા જન્મદિવસે તમે મને આપજો એવી ભગવાનને પ્રાર્થના કરે. સાથે સાથે સાધુ સંતો હોય તો એમને ચરણવંદના કરી એમની પાસેથી પણ રૂડા આશીર્વાદ પાઠવે, રૂડા આશીર્વાદ ગ્રહણ કરે.
વળી મંદિરો હોય તો ત્યાં ઠાકોરજી બિરાજમાન હોય, સાધુ સંતો હોય તો એને જમાડવા માટે કાંઈક થાળ વગેરે કરે, અથવા તો કોઈ સ્કૂલોની અંદર બાળકો હોય, અનાથ આશ્રમ હોય, મંદબુદ્ધિ આશ્રમ હોય તો ત્યાં એ લોકોને જમાડી અને એમની પાસેથી પણ આશીર્વાદ મેળવી અને પુણ્ય કમાય. તો આને જ ખરા અર્થમાં જન્મદિવસ ઉજવો કહેવાય. તો જન્મદિવસને દિવસે તો દીવા પ્રગટાવવાના હોય, એને બદલે આપણે કેકના માધ્યમથી દીવાને પ્રગટાવીને તરત ને તરત બુઝાવી દેતા હોઈએ છીએ. તો આ છે એ સંસ્કૃતિ નથી, પણ એ આ સંસ્કૃતિની અંદર આવેલી વિકૃતિ છે. માટે આજે પરમાત્માનો જ્યારે પ્રાગટ્ય દિવસ છે ત્યારે જરૂરથી આપણે આ પ્રમાણે જન્મદિવસે કરતા થઈએ, આપણી પેઢીઓની પાસે આપણે કરાવતા જરૂરથી થઈએ. તો આ લોકની અંદર જન્મ્યા પછી આપણે આ ધરતીને કાંઈ આપ્યું નથી, છતાં પણ જો આપણો જન્મદિવસ ઉજવાતો હોય તો સ્વયં ભગવાન જ્યારે કરોડો જીવાત્માઓના કલ્યાણ માટે, એના શ્રેય માટે, જીવોને જન્મ અને મરણ એ બંનેમાંથી મુક્ત કરવા માટે, જન્મ સુધારવા માટે આ ધરતી ઉપર પધારતા હોય, પરોપકાર માટે જ જો પધારતા હોય તો શ્રદ્ધાળુ જન સમાજ એમને જરૂરથી અંતરના ભક્તિભાવથી આવકારે, એમના પધરામણાને જરૂરથી વધાવે. પરમાત્માનો માર્ગ એ શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસનો માર્ગ છે. જેને જે ઈષ્ટદેવની અંદર શ્રદ્ધા, ભક્તિ ભાવના હોય તે તે ઈષ્ટના પ્રાગટ્ય દિનને તે તે લોકો સન્માન આપતા હોય છે. તો એ ન્યાયે આપણે પણ આજના દિવસે આપણા ઘર મંદિરમાં બિરાજતા જે ભગવાન, તો એમની તુલસી પુષ્પ વગેરેથી સવારમાં પૂજા કરીએ, એ ઘર મંદિરને તોરણ બાંધીએ, સુંદર ફૂલ મોતીના હારથી સજાવીએ અને ભગવાનના પ્રાગટ્યના પદો આપણા નંદ સંતો આપણને જે ખજાનો આપીને ગયા છે ને એ ખજાનાના માધ્યમથી મહારાજને રાજી કરીએ, એ ખજાનાને ખોલીએ. તો આજે સદગુરુ બદ્રીનાથાનંદ સ્વામી કે જેમણે ખાસ કરીને છપૈયાના બાળ લીલાના પદો ખૂબ જ રચ્યા છે, તો તેના માધ્યમથી આપણે રામનવમીને આવકારવાની છે. અને એ પણ યાદ રાખો કે આજનો દિવસ એ બબ્બે પ્રાગટ્યોત્સવ લઈને જ્યારે આવ્યો છે, એટલે કે બપોરે બાર વાગે ભગવાન શ્રી રામ અને રાત્રે દસ ને દસ વાગે ભગવાન શ્રી ઘનશ્યામ પધાર્યા છે, ત્યારે આ ચૈત્ર સુધી નવમીથી લઈ અને બીજા ચૈત્ર સુધી નવમી એટલે કે એક વર્ષ માટે સુદ પક્ષની તમામ નવમીઓનું શ્રદ્ધાપૂર્વક જે વ્રત કરે તો એને ત્યાં સંતાન પ્રાપ્તિ થાય છે. અને આ વ્રતના પ્રભાવે કેટલાય નિસંતાન કુટુંબોમાં સારા ગુણિયલ પુત્રો થયાના દાખલા દુનિયામાં અપરંપાર છે.
તો તમામ મનોકામના પૂર્તિ કરનારું આ વ્રત છે. તો આજના પવિત્ર દિવસે સ્વામી બદ્રીનાથાનંદજીના પુનિત પદથી ભગવાનના પ્રાગટ્યને વધાવીએ. સ્વામીએ ભગવાનના પ્રાગટ્યોત્સવનું અદ્ભુત વર્ણન આ પદની અંદર કર્યું છે, જેના શબ્દો છે: છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ, ભાવે કરી ભક્તિ ધર્મને ધામ. તો આવો સાંભળીએ પ્રાગટ્યોત્સવનું પુનિત પદ.
છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ,
છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ,
છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ,
છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ,
ભાવે કરી ભક્તિ ધર્મને ધામ,
છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ,
સંવત અઢાર સાડત્રીસો સાલ,
સંવત અઢાર સાડત્રીસો સાલ,
ચૈત્ર સુધી નવમી રૂડી સોમવાર,
ચૈત્ર સુધી નવમી રૂડી સોમવાર,
દશ ઘડી રાત્રિ થયો અવતાર,
છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ.
ત્રિલોકી ત્રિલોકેથી દેવ આવ્યા ત્યાં દોડી.
ત્રિલોકેથી દેવ આવ્યા તિયા દોડી.
કરે ઘણી વિનંતી બેવો કર જોડી.
કરે ઘણી વિનંતી બેઉ કર જોડી.
ભલે આવ્યા ઉદ્ધારવા જન ક્રોડી.
છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ.
વાજે ઘણા દેવોના વાજા ગગન.
વાજે ઘણા દેવોના વાજા ગગન.
કરે સુર પુષ્પની વૃષ્ટિ સઘન.
કરે સુર પુષ્પની વૃષ્ટિ સઘન.
નાચે અપસરા થઈને મગન.
છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ.
નૃત્ય કરી નારદ વીણા વજાવે.
નૃત્ય કરી નારદ વીણા વજાવે.
સિદ્ધ ચારણ ગાંધર્વ તે ગુણ ગાવે.
સિદ્ધ ચારણ ગાંધર્વ તે ગુણ ગાવે.
દાસ બદ્રીનાથ બલિહારી જાવે.
છપૈયે પ્રગટ પ્રગટ થયા ઘનશ્યામ.
છપૈયે
પ્રગટ થયા ઘનશ્યામ. છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ. ભાવે કરી ભક્તિ ધરમને ધામ. છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ. છપૈયે પ્રગટ થયા ઘનશ્યામ.